વાત કરીએ ધોરાજીની. dhoraji ખાતે જેતપુર રોડ પર હજારો લીટર પીવાનું પાણી વેડફાઈ જવાનો મામલો સામે આવ્યો છે. અવેડા ચોક નજીક નગરપાલિકા દ્વારા પાણી વિતરણ દરમિયાન અનેક નળ કનેક્શન તૂટતા મુખ્ય માર્ગ પર પાણી વહેવા લાગ્યું, જેના કારણે વેપારીઓ અને રહેવાસીઓને ભારે તકલીફ પડી. પહેલેથી જ ભૂગર્ભ ગટર ચેમ્બર ઉભરાવાની સમસ્યા ઝીલતા વિસ્તારના લોકો હવે પાણીનો વેડફાટ અને રસ્તા પર પાણી ભરાવાની મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકાની અણાવડત સામે સ્થાનિકોમાં ઉગ્ર નારાજગી વ્યાપી છે.
અત્યારે ધોરાજીના જેતપુર રોડ ઉપર આજે 100થી 200 વેપારીની દુકાનો આવેલી છે. તો આ દુકાનનું જે જેતપુર રોડ ઉપર આવેલ છે, તો જેતપુર રોડ અત્યારે તદ્દન રીતે ખરાબ છે અને ગટર પણ આ રોડ ઉપર ઉભરાઈને ઘણીવાર નીકળે છે. આજ રોજ પાણીનું જ્યારે વિતરણ થયું તો નળ કનેક્શન પણ ઘણા બધા તૂટેલા હશે. તો આ બાબત ઉપર આજે વેપારીઓએ ક્યાં એવા પાપ કર્યા છે કે જેને ભોગવવાનો વારો આવે છે? બાબતમાં ખરેખર તો જ્યારે જે કાંઈ પણ નગરપાલિકા દ્વારા અથવા તો કોઈ પણ બાબત દ્વારા જે ખોદવાનું કામ કરવાનું આવે કે કાંઈ પણ આવે ત્યારે ધ્યાન દઈ અને કામ કરવું જોઈએ અને જેથી કરીને નળ કનેક્શન તૂટે નહીં. જ્યારે નળ કનેક્શન તૂટે ત્યારે તો કોઈને ખ્યાલ હોતો નથી, પાણી આવે ત્યારે બધો ખ્યાલ પડે છે. એટલે આ બધું એટલા માટે બને છે.